નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગળામાં અગજર લપેટીને માગતો હતો પૈસા, સાપે ગળું દબાવીને કરી દીધી હત્યા. જી હા મિત્રો, અજગરને બતાવીને લોકો પાસેથી પૈસા માગનાર હેમંતસિંહે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કે સાપ તેનો જીવ લઈ લેશે. જી હા મિત્રો, પાટમાડાના રાપચા ગામનો રહેવાસી હેમંતસિંહ ગુરુવાર સવારે 9:30 શહેરના ડીમ રોડ પર આવેલી હીરા હોટલ પાસે ગળામાં અગજર બાંધીને ભગવાનના નામે લોકો પાસે પૈસા માગણી કરી રહ્યા હતા. આ દરમિયાન અજગરે તેનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. જી હા મિત્રો, કહેવાય છે કે અજગરનું શરીર અચાનક સંકોચાઈ જવાના કારણે હેમંતસિંહનું મૃત્યુ થયું હતું. હેમંતનું શરીર શાંત થવા પછી અજગરે તેને છોડ્યો હતો. જી હા મિત્રો, તપાસ કર્યા બાદ ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. અજગરને હટાવ્યા બાદ સ્થાનિક લોકોએ હેમંતને સારવાર માટે એમજી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ ડોક્ટરે તપાસ કર્યા બાદ તેને મૃત જાહેર કર્યો હતો. કહેવાય છે કે 52 વર્ષીય હેમંતસિંહ હંમેશા ગામની સાપ પકડતા હતા અને લોકો પાસેથી પૈસાની માગણીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. ગુરુવારે સવારે પણ તે અજગરને લઈને ધીમાણા રોડ પર પહોંચી ગયા હતા અને તેણે અજગરને ગળામાં વીંટાળ્યો હતો. ત્યારે તે લોકોને અજગર બતાવી રહ્યો હતો, ત્યારે અજગરે હેમંતસિંહના ગળામાં વીંટળાઈ ગયો હતો અને તેને ગળું દબાવી નાખ્યું હતું. થોડી વારમાં જ તે રસ્તા પર પડી ગયો અને તડફડીમાં મરવા લાગ્યો હતો. પોલીસે તેને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યું છે. ત્યાં હાજર લોકોએ તેને સાપને છોડાવવાની હિંમત ના કરી શક્યા. થોડા સમય બાદ હેમંતનું મૃત્યુ થયું. લોકોએ જણાવ્યું કે 4 દિવસ પહેલા પણ હાઈવે પર સાપ લઈને ફરતો જોવા મળ્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.